Dediyapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે, પરંતુ તેમના જ મત વિસ્તારમાં ગઈકાલે મહિલાઓએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. ધારાસભ્ય વિરુદ્ધ હાય હાયના નારા લગાવ્યા હતા. ચૈતર તેરી દાદાગીરી નહીં ચલેગી તે પ્રકારના સૂત્રોચ્ચાર પણ કર્યા હતા, જેના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ હતી. ત્યારે આ મામલે હવે Chaitar Vasava ના વિરોધ વચ્ચે કોણ તેમના સમર્થનમાં આવ્યું છે અને ચૈતર વસાવાની લડાયક એ કામગીરી રહી છે તે ગણાવતા શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે Chaitar Vasava ના જામીન ઉપર અરજી જે થઈ છે તેની સુનાવણી થવાની છે. આજે કોર્ટ નક્કી કરશે ધારાસભ્ય Chaitar Vasava ને જામીન આપવા છે કે નથી આપવા, પરંતુ Chaitar Vasava ના સમર્થનમાં લોકો રેલીઓ કાઢી રહ્યા છે, સમર્થન જાહેર કરી રહ્યા છે, તો કેટલાક લોકો તેમનો વિરોધ પણ નોંધાવી રહ્યા છે. ગઈકાલે Dediyapada ખાતે મહિલાઓએ ધારાસભ્ય Chaitar Vasava વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને એક વિશાળ રેલી કાઢી હતી. Dediyapada પોલીસ સ્ટેશન ખાતે તેઓ પહોંચ્યા હતા. ત્યારે આ મામલે Dediyapada માં જે ઘટનાક્રમ રહ્યો તેને લઈને આમ આદમી પાર્ટીના ભરૂચ Narmada જિલ્લા પ્રભારી Tejash Patel મેદાને આવ્યા છે અને ચૈતર વસાવાએ જે લડાયક લડતો અત્યાર સુધી ચલાવી છે લોકો માટે તેને યાદ કરતા, તેમના કામોને યાદ કરતા શું વાત કહી છે તે સાંભળી લો.
જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. હું આપનો Tejash Patel, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી, ભરૂચ Narmada જિલ્લા પ્રભારી. પ્યારા ગુજરાતવાસીઓ, વાત છે સચ્ચાઈની. ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા બાદ ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર પોતાના કાર્યક્ષેત્રમાં આવતા બંને તાલુકામાં જનસંપર્ક કાર્યાલય ખોલ્યા બાદ સવારના 10થી સાંજના 6 વાગ્યા સુધી જનતાની વિવિધ સમસ્યાઓ સાંભળવામાં આવતી. આ સમસ્યાઓમાં વાલી કે સરકારી સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ ને સરકારી સ્કૂલમાં પડતી તકલીફો બાબતે હોય, એક ગામથી બીજા ગામ કે મોટી સિટીમાં કામકાજ અર્થે અવર જવર કરતા ને બસની તકલીફ બાબતની હોય, બસ અનિયમિત હોય, બસની સંખ્યા ઓછી હોય, હોળી જેવા ધાર્મિક પર્વ પર સમયે બસની સંખ્યા વધારવાની હોય, ખેતી માટે ખાતર લેવા માટે સવારથી લાઈનોમાં ઊભા રહેવાની હોય, એ લાઈનોમાં ના ઊભું રહેવું પડે તે માટે મંડળીઓને યોગ્ય રીતે વહીવટ કરવાનું જણાવવાનું હોય. જે ગામોમાં બોરની જરૂર હોય ત્યાં અસંખ્ય બોરો, નવા બોર બનાવી આપવાની હોય. સરકારી દવાખાનાઓમાં અપૂરતા સાધનો હોય, ડૉક્ટર રેગ્યુલર આવતા ન હોય, એ બાબતેની સમસ્યાઓમાં જનતાની પડખે ઊભા રહી અને સરકારનું ધ્યાન દોરવાનું હોય, ડૉક્ટરોની નિયમિતતા લાવવાની હોય. દેવમોગરા જેવા ધાર્મિક સ્થળ પર મેળાની આયોજન હોય તે સમયે હજારો ભક્તોને જમણવાર માટેના ભંડારા ઓપન કરવાના હોય, એમને સુવિધા ના ઉદ્ભવે તે માટે કાર્યકરોને 24 કલાક ખડે પગ ઊભા રાખવાના હોય. વન્યજીવો દ્વારા ગ્રામજનો પર હુમલો કરવામાં આવે તે અડધી રાતે એમના પડખે ઊભા રહેવાનું હોય. ગર્ભવતી મહિલાઓ માટે એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવાની હોય અને ગર્ભ પીડા સમયે એમને જ્યારે 2-2 4-4 કિલોમીટર ચાલીને દવાખાને જવાનું હોય એવી વાતોને ઉજાગર કરવાની હોય. આવી અસંખ્ય બાબતોમાં જનતાની પડખે ઊભા રહી જનતાની સમસ્યાઓનું નિરાકરણ કરવા માટે જનતાવાદી સરકાર સામે વિધાનસભામાં કે વિધાનસભાની બહાર અવાજ ઉઠાવનાર એકમાત્ર ધારાસભ્ય, એકમાત્ર જનનાયક એવા ચૈતરભાઈ વસાવા ને આજે જ્યારે ખોટી રીતે બદનામ કરી રહ્યા છે હોય, એમના વિરોધમાં બોલી રહ્યા હોય, એ તમામ માટે આ સવાલ છે અમારા. આ તમામ જનતાને પડતી અસુવિધાઓ સમયે તમે ક્યાં હતા?
આ તમામ અસુવિધાઓ સરકાર તરફથી થઈ રહેલા અયોગ્ય વહીવટના કારણે ઊભી થયેલી હોય ત્યારે તમે જનતાની પડખે કેમ ના ઊભા રહ્યા? એક એવા ચૈતરભાઈ જ્યારે એમની પડખે ઊભા રહ્યા છે ત્યારે એમને એમના વિશે એમને બદનામ કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો હોય તો જનતા તમારા આ દુષ્કૃત્યોને, ખોટા ઇલ્ઝામોને સખત રીતે વખોડી કાઢશે. અમે ચૈતરભાઈ સાથે હતા.
આપણે સાંભળ્યા હતા ભરૂચ Narmada જિલ્લાના પ્રભારી Tejash Patel. હાલ તેમનું જે નિવેદન સામે આવ્યું છે અને જે વિરોધ કરનારા લોકો છે તેમને સમજાવ્યા છે અને કહ્યું છે કે ભૂતકાળમાં જે જનતાના પ્રશ્ન છે તે પ્રશ્ન પણ એકવાર તમે જોઈ લેજો અને શું શું લડત ચલાવી છે ધારાસભ્યએ તે વિષય પણ Tejash પટેલે પોતાની વાત કરતા ફરી એકવાર મામલો ગરમાયો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.